જેમ મિત્રો તમે ભાગ એકમાં જોયું, ત્યાર પછીનો આ બીજો વાડો દૂધની ગાયો માટેનો. હમણાં ગેટ ખોલવામાં આવશે એટલે બધી દૂધની ગાયો પોતાના દોવાના ટાઈમ પર પોતપોતાની જગ્યા પર જતી રહેશે. આ તમે ગાય નીકળે છે તે ગાયની ક્વોલિટી જુઓ તમે એકવાર, તેનું અડર સ્ટ્રક્ચર, ગાયના શિંગડાની પેટર્ન, ગાયનું કાન કટ, આ બધી પહેલાં, બીજા અને ત્રીજા વેતરવાળી ગાય છે. આ ગૌશાળાની અંદર 12 વેતર સુધીની ગાય છે અને આ બધી જ ગાયોનું લાલન પાલન સાધુ સંતો કરે છે. આગળ આ તમને ત્રીજા વિડીયોમાં આશ્રમના પણ દર્શન કરાવીશ. ત્યાંનો બધી આશ્રમના જે ગાય આધારિત પ્રોડક્ટનો જે સ્ટોર છે, જેમાં શેમ્પૂ વગેરે સેલ કરવામાં આવે છે, સાબુ, શેમ્પૂ વગેરે વસ્તુ, પછી યજ્ઞશાળા, રુદ્રાક્ષનું શિવલિંગ, બધું જ તમને આગળ આગળ મેં બતાવતો જઈશ. આ તમે ગાયો જુઓ, ગાયોના કલર જુઓ, ગાયોના અડર સ્ટ્રક્ચર, એકદમ ફિટ બોડીવાળી બધી ગાયો છે અને એકદમ ચોખ્ખી. તમે કોઈ ગાયને મેલી કે એવી નહીં જોવા મળે તમને. આ ગાય આપણા કેમેરા સામે આવી ગઈ છે. ગાયનું અડર તમને દેખાઈ રહ્યું છે, એના આંચળનો ગેપ, ગાયનો અડર સ્ટ્રક્ચર, ગાયનું બોડી સ્ટ્રક્ચર એકદમ જોરદાર જોરદાર બધી ગાયો છે. અને આ વિડીયોમાં તમને આગળ ભરત નંદી મહારાજના પણ દર્શન કરાવીશ અને ચંદ્રગુપ્ત અને યમન નંદી મહારાજ, ત્રણે ત્રણ નંદીના હું દર્શન કરાવીશ જે આ ગૌશાળામાં સ્થાયી છે. બાકી તમે આગળ વિડીયોમાં અંત સુધી બન્યા રહો. બધી ગાયો એક એક ગાય નીકળતી જાય છે અને કેમેરા સામે જોતી જાય છે, એમ લાગે કે ગાય પોઝ આપતી હોય આપણને. અને બધી બ્લડ લાઇનની ગાયો આ ગૌશાળામાં તમને જોવા મળે છે. અને આ ગૌશાળામાં ગાય દોવાનું તો ખાલી જ કહેવા પ્રમાણે જ છે, બાકી ગાયનું વાછરડું જ્યાં સુધી ગાયને સંપૂર્ણપણે એનું પેટ ભરાય ત્યાં સુધી દૂધ પી ના લે ત્યાં સુધી ગાયને દોવામાં નથી આવતી. અને ગાય જે દોવામાં આવે છે તો ગાયનું જે દૂધ છે તેની છાશ બનાવી નાખવામાં આવે છે અને ટિફિન સેવા અવિરતપણે ચાલુ છે. સિવિલ હોસ્પિટલમાં બંને ટાઈમ 100-100 દર્દીના ટિફિન જાય છે. અને આ સામે તમને ગૌશાળાનો મેન ગેટ દેખાઈ રહ્યો છે. પાછળની બિલ્ડિંગ છે ત્યાં એક નાનું મેડિકલ જેવું છે, ત્યાં ગાયની બધી દવા છે, કોઈ બીજદાનના સિમન સ્ટોર છે વગેરે વસ્તુ રાખવામાં આવે છે. અને ડિપાર્ટમેન્ટ વાઇઝ બધી ગાયો રાખવામાં આવે છે. આજે ભાઈ તમને બાર ગાય બાંધતો જોઈ રહ્યો છે. એ ગાયને હમણાં વાછડું છોડશે એટલે ગાયને સંપૂર્ણપણે એ વાછડું ધાવી જાય. ગાયને દોવાનો કોઈ હેતુ રહેતો નથી. હેતુ મહત્ત્વનો એ છે કે ગાયના વાછરડાનો ઉછેર કરવામાં આવે, સારી ક્વોલિટીના વાછરડા તૈયાર થાય અને આ ગૌશાળામાંથી સારી ઓલાદના કોઈને ગીર નંદી કરવા માટે બચ્ચા જોતા હોય તો વાછરડાનું સેલિંગ ચાલુ છે. તમને આગળ હું નંબર પણ આપી દઈશ. બાકી તમે બધી ગાય જોઈ શકો છો આગળ. અને બધી ગાયને અલગ અલગ રીતે એના વાછરડું ધાવી રહી ત્યાં સુધી બાંધવામાં આવે છે. એક એક ગાયના નામ આપેલા છે. જે વાડામાંથી જે ગાયનું નામ લઈને બોલાવવામાં આવે તે જ ગાય બહાર આવે છે. અને દોવા ટાઈમે જે પણ વાછરડાનું નામ લેવામાં આવે તે જ વાછરડું આગળ આવીને ઊભું રહે છે અને તે જ બહાર આવે છે. એવું નથી કે વાછરડાનું વિભાગ છે તેનું વાછરડાનો ગેટ ખોલો તો બધા વાછરડું બહાર નીકળે. આ તમને સામે દેખાય છે તે ગાયનું નામ હેમા છે. પહેલાં વેતરમાં બચ્ચાને જન્મ આપ્યો છે અને નીચે વાછરડી છે. ભાવનગરનો સોહમ બુલ છે તેની વાછરડી છે. એની ક્વોલિટી અફલાતુન છે. ફર્સ્ટ લેક્ટેશનની આ ગાય, તમે એની હાઇટ બોડી જુઓ, એકદમ જોરદાર. અને બાકી તમને આગળ હું તમને સોન કપિલા બતાવીશ, ભરત નંદી બતાવીશ, બધું આગળ આગળ તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો, તમને બધી જ વસ્તુ જોવા મળતી રહેશે. અને આજે તમને બધા મિત્રો દેખાઈ રહ્યા છે તે ગૌશાળામાં અવિરતપણે સેવા આપી રહ્યા છે. અને આ આશ્રમમાં સંકુલ પણ છે કે જે વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડે છે નિઃશુલ્કપણે. તો આવી સેવાકીય પ્રવૃત્તિવાળી ગૌશાળા તમે પહેલી વાર જોઈ હશે. એકવાર તમે આ ગૌશાળાને વિઝિટ કરો, સાધુ સંતોના ચરણોમાં બેસો તો તમને ખબર પડે કે ગાયનો હેતુ શું છે માનવના જીવનમાં. ગાય આધારિત ખેતી, ગાયમાંથી પ્રોડક્ટ થતી, ગાયમાંથી તૈયાર થતી બધી વિવિધ પ્રોડક્ટ, બધી જ વસ્તુ તમને વિગતવાર જોવા મળશે. આ ગાય પહેલાં વેતરની છે. ગાયનું ફીટ અડર જુઓ, આવી ફીટ અડરવાળી મોસ્ટ ઓફ ગાયો, 98% ગાયો આ ગૌશાળામાં તમને ફીટ અડર ક્વોલિટીની જોવા મળે છે. અને આગળ એક મેં વિડીયોમાં એક રાધા કરીને ગાય છે જે બહુ જ લાંબા વેતરમાં જન્મ આપેલો છે અને જે ભાડવા ભૂતવડ લાઈનની છે. સામે તમને જે મોટા શિંગડાવાળી દેખાઈ રહી છે તે રાધા ગાય છે. અને આ વાછરડી જુઓ, પહેલાં વેતરમાં બચ્ચાને જન્મ આપ્યો છે. અને સામે તમને હું હમણાં ભરત નદી પણ બતાવીશ. ભરત નંદીના રિઝલ્ટ પણ એવા જોરદાર જોરદાર છે. આ ગૌશાળામાં વધારે પડતા રિઝલ્ટ ભરત નંદીના જ છે. અને ભરત નંદીની જે વાછરડી દૂધમાં આવે છે, પહેલાં વેતરમાં 7થી 8 લીટરમાં દૂધમાં આવે છે. તમે અંત સુધી વિડીયોમાં બન્યા રહો અને પૂરી ગૌશાળા નિહાળો. એક પછી એક ગાય જે નામ લે છે તે જ ગાય બહાર આવતી જાય છે અને ગાય પોતાની જગ્યા પર જઈને ઊભી રહી જાય છે. તેને બાંધી દેવામાં આવશે, તેને દાણ આપવામાં આવશે અને તેનું વાછરડું ગાયને સંપૂર્ણ ધાવી લે પછી દૂધ વધશે તો ગાયને દોવામાં આવશે, બાકી ગાયને દોવાતી નથી. આ તમને દેશી ગાય લાગતી હશે પણ દેશી ગાય નથી, દેહાણી પેટર્ન જે ગીરમાં આવે છે એ ગાય છે. અને આ ગાય જો, આ ચોથા વેતરની ગાય છે. બધી એકદમ શાંત સ્વભાવની ગાયો છે. અને આ સોન કપિલા, મેં તમને આગળ વાત કરી, સુવર્ણ કપિલા જે પગની ખરીથી માંડી અને આખી સોન કપિલા છે. આ સાઈડનો તમને જે ડાબી સાઈડનો વાડો દેખાય છે તેમાં જે વ્યાજમ ઉપર આવેલી ગાયો છે તેને રાખવામાં આવી છે. સામે ગાય તમને બાંધેલી દેખાય છે, ગાયનું નામ છે આનંદી. આનંદી પણ પહેલા વેતરમાં બચ્ચું આપેલું છે અને દૂધ રેકોર્ડ બહુ જ સારો છે. આ બાકી તમને આગળ આગળ વિડીયોમાં જોતા રહો. તમે આ સોન કપિલા પણ હું તમને હમણાં બતાવીશ. બધી જ ગાયો એકથી એક ચડિયાતી છે અને સાધુ સંતો જે ગાયનું લાલન પાલન કરતા હોય પછી એમાં કોઈ પણ જાતની ખામી જ ના હોય. જેમ નાના બાળકને સાચવે તેવી રીતે દરેક ગાયને સાચવવામાં આવે છે. અને આ ગૌશાળામાં એક એમ કહેવાય ને કે અંધ બળદ રાખવામાં આવેલો છે, જેને ટ્રેનિંગ આપવામાં આવેલી છે ખેતીની, અને તે બધું જ ખેતીનું બધું જ એ બળદગાડા સહિતમાં બધા જમાં ચાલે છે. આગળ બુલવાળા વિભાગમાં છે.
આ સામે તમને ગેટ દેખાઈ રહ્યો છે, શ્રી ગૌતીર્થધામ વછરાજ ગીર ગૌશાળા. ઉપર ગાયની પ્રતિમા લગાવેલી છે અને અંદર વછરાજ દાદા છે. વછરાજ ગીર ગૌશાળા, દાદો વછરાજ જે ગૌશાળામાં સાક્ષાત બિરાજમાન છે. આ તમે વાડાની અંદર ગાય જોઈ રહ્યા છો, તે બધી વ્યાજમ ઉપર આવેલી ગાયો છે. અને આ તમને હું આનંદી આગળ લઈ જાઉં છું. આ તમે જોઈ રહ્યા છો આનંદી, એ બહુ મસ્ત. અને આ પણ ભાવનગર બ્લડ લાઇનથી બિલોંગ કરે છે. એનું તમને અડર સ્ટ્રક્ચર બતાવું હમણાં. ગાયનું બોડી અને ગાયનું અડર સ્ટ્રક્ચર ગીર ગાયમાં મહત્વ ભાગ ભજવે છે. તમે મોસ્ટ ઓફ જોઈએ તો ગીર ગાયના આંચળ ખોટા પડી જતા હોય, અડર તૂટી જતું હોય, અડર લૂઝ પડી જતું હોય, તો એવી વસ્તુ બહુ જ ઓછા રેર કેસમાં જોવા મળે છે આ ગૌશાળામાં. આગળ તમે ગાયની પ્રતિમા જોવો ગેટ પર, અને લાલ કલરના અક્ષરમાં લખેલું છે વછરાજ ગૌશાળા. દાદો વછરાજ ગૌશાળામાં રાજ કરે છે. આગળ તમે વછરાજ દાદાની પ્રતિમા પણ અંદર જોઈ રહ્યા છો. આ આનંદીને તમે જુઓ, એવી શાંત સ્વભાવની ગાય છે અને દૂધ દોવાનો ટાઈમ થઈ ગયો છે. આગળના વાડામાં પણ તમને આગળનો વાડો પણ બતાવીશ. સામે પાછળ જે કુટીર દેખાય છે તે યજ્ઞશાળા છે. આ છે હીફર્સ માટેનો વાડો છે, કેમ કે હવે હીફર્સ ટૂંક સમયમાં 2થી 2.5 વર્ષની છે, બધી કન્સીવ થવાની. અત્યારે ટાઈમ થયો છે સાંજના 6, 5:45 જેવો ટાઈમ થયો છે અને આ ગૌશાળામાં દૂધ દોવાનો ટાઈમ 5:45 વાગ્યાથી શરૂઆત થઈ જાય છે. આગળ તમને આ કાંકરેજ પણ જોવા મળે છે. કાંકરેજ બધા એવું કહેતા હોય છે કે કાંકરેજ એકદમ ખૂંખાર નસલ છે. આ ગાય એટલી પ્રેમાળ છે કે તમે એની પાસે જાઓ તો તમારી પાસે વાલ કરવા માટે આવીને ઊભી રહે છે. આ બધી આ પહેલા વેતનની ઓળખી છે. તો મિત્રો, જેમ આપણે વિડીયોમાં જોયું, આ તમે નંદી જોઈ રહ્યા છો. આ નંદીનું નામ છે યમન. આની ઉંમર છે 38 મહિના, 38-39 મહિના અને બહુ જ સારી ક્વોલિટીનો ગીર નંદી છે. અને આ નંદી સેલ માટે છે ગૌશાળામાં, કેમ કે ઇનબ્રીડિંગ આ ગૌશાળામાં થતું નથી. ઇનબ્રીડિંગનો મતલબ તો તમે સમજતા જ હશો બધા. અને આ નંદીની હાઇટ, લેન્થ અને તેનું બોડી સ્ટ્રક્ચર એકદમ ફિટ છે અને એકદમ ફૂર્તીલો નંદી છે. આ નંદી આ ગૌશાળામાં 3થી 4 ગીર નંદી જે વેચાણ માટે મૂકવામાં આવેલા છે. આ યમન નંદી છે. તમને આગળ વિડીયોમાં રાઘવ નંદી પણ બતાવીશ છે, પણ કેસરીયો એલિયા 9નો વાછડો છે, જેની મધર મિલ્ક એક ટાઈમનું 9 લીટરથી 9.5 લીટર છે. અને હવે આપણે આગળ વિડીયોમાં જોવાનો છે ચંદ્રગુપ્ત નંદી, જે તમે આગળના વિડીયોમાં જોયો. આ ચંદ્રગુપ્ત નંદી ભાવનગર બ્લડલાઇન અને કલરમાં તો એકદમ આકર્ષક કલર છે આનો. તમે જો એનું કાન કટ, શિંગડાની પેટર્ન, હા હા, ગૌશાળાનો ડોન કહેવાય ને એમ, એવું કદાવર શરીરવાળો આ નંદી છે. તમને આગળ હું એક વિડીયો ત્રીજા ભાગમાં ભરત નંદી પણ બતાવવા જઈ રહીશ. પછી બધા અલગ અલગ બ્લડ લાઇનના નંદી આ ગૌશાળામાં છે. આ તમે ચંદ્રગુપ્તની ખાલી એની હાલ જુઓ, બહુ જ શાનદાર ગીર નંદી છે આ ગૌશાળામાં આવેલો. અને કોઈ ગાયને બાંધવામાં આવતી નથી, બધી છૂટી દોઈને છોડી મૂકવામાં આવે છે.